કે મને ઘણા બધા એવા દાતાર છે, દાનેશ્વરો છે જે મને મદદ કરે છે, હું નિમિત્ત પણ હું નિમિત્ત બનું છું, એવું આને ક્યારેય ના કીધું. આને પબ્લિકને ખાલી એટલું જ કીધું, હું કરું છું. કોણ કરે છે? હું કરું છું. તારા હું ને તારા અહંકાર તને પાડશે ખજૂર ભંગાર, તને પાડશે. યાદ રાખજે આ મારા શબ્દ. હજુ વિધિ ભાભીના આતડા ઠૈરા નથી ખજૂર, વિધિ ભાભીના આતડા ઠૈરા નથી બટા, ઠૈરા નથી. તને સરપ્રાઈઝ છે ખજૂર હજુ. Wait and watch, wait and watch બેટા. હવે આ વ્યક્તિ આવી રીતના ઘર બનાવશે, લોકોને એમ કે દસ લાખ રૂપિયાનો ખર્ચો કરું છું. હવે ખજૂર, એક દિવસ હું મારા સીએ ને લઈને આવું, તારું મને ટ્રાન્ઝેક્શન આપ ને બધું, હાલ આપ મને બધું, ક્યાંથી ફંડ આવે છે, કઈ રીતના આવે છે, શું કરે છે, કઈ રીતનું કરે છે, કઈ રીતની સિસ્ટમ છે, શું છે, કઈ રીતની આ લોકો ગાપચી મારે છે, શું કરે. અને હરેક એક રૂપિયો જો પોતાનો કાઢતો હોય ને તો હરામ છે ખોટીનો. એક રૂપિયો પોતાનો કાઢતો નથી, બરાબર? ખોટો માણસ છે. અને બીજી વસ્તુ કે આવી રીતના લોકોને ખોટું બોલીને ગરીબોના ગરીબોના નામે ચરી ખાઈને પોતાને ભગવાન થવું છે. ભગવાન આજ દિવસ સુધીમાં ક્યારે પણ માણસને લોકો ભગવાન કહેતા જરૂર હશે, પણ જે વ્યક્તિ એવું એકે વાર ન બોલી શક્યો. હાલો, દુનિયા તો બિચારી માયાળુ છે, પ્રેમી છે, ભોળી છે, હે? કદાચ તમે જે કાર્ય કરતા હોય એ અંદર ખાને તો એને કઈ જ ખબર નથી, પણ હવે હું બધું જ લઈને બેઠી છું, હું બધું લઈને બેઠી છું. અંદર ખાને આ ભોળી પબ્લિકને, માયાળુ પબ્લિકને ખબર નથી કે તું ભંગાર શું છું. હવે આ ભોળી પબ્લિકને બિચારાને એવું હોય કે ગરીબોના ઘર બને છે, પણ ઈ ભોળી પબ્લિકને ઈ નથી ખબર કે આના પાછળ કેલ્ક્યુલેશન, બિઝનેસ માઇન્ડ કેટલું મોટું છે. એક ઘર બનવા પાછળ મોટો મોટું કારણ, મોટો મોટું કેલ્ક્યુલેશન, મોટો મોટો બિઝનેસ છે આ ભંગારનો. કેળાની લારીવાળાના, ચીકોની લારીવાળાના આખે આખા ટોકલા લઈ લેવાના, બબે પાંચ પાંચ હજાર રૂપિયા આપી દેવાના, એ ટોકડે મૂકીને લાખો રૂપિયા કમાવાના. હે, આ ધંધો છે તારો.
અને હજુ કહું છું, જાની દાદાની તો હું બહુ ઇજ્જત કરું છું, બહુ માનું છું જાની દાદાને, કેમ કે એની ચર્ચા મેં ગામમાં સાંભળી છે કે જાની દાદા તો જાની દાદા હતા, પરંતુ આ નફાવટો હજુ સુધીમાં આને ગામ એટલે છોડી દીધું હતું, પછી કઈ બહાર આવ્યું નહીં. એક દીકરો મરી ગયો તો, મારી નાખ્યો હોય કે મરી ગયો હોય તે તો મારો રામ જાણે, પણ આ લોકોએ ઝઘડા કરીને શું પાણીમાં નાખી દીધો, પડી ગયો, એ કોઈને હજુ સુધી ખબર જ નથી. બરાબર? એ મેટર આખી છે, હું તમને કાલ કહીશ, બહુ ડીપમાં કહીશ. મેળ પડે ને તો એ દીકરાના બાપાને મળશું આપણે. હા, મેળ પડે તો મળશું અને પછી તમ તાર કહેશું. હવે કઈ હમ ગમ નહીં હે. હમ જબ આતે हैं ना માર્કેટ में કુછ લેકે તો પ્રૂફ પૂરા.